મિત્રો, ચંદ્રગ્રહણના છાયામાં શુક્ર કરશે પોતાની રાશિમાં પ્રવેશ, આ રાશિઓની લાગશે લોટરી. 18 સપ્ટેમ્બરે શુક્ર પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે આ જ દિવસે ચંદ્રગ્રહણ પણ થઈ રહ્યું છે. એવામાં અમુક રાશિઓને વિશેષ ફળ મળશે. 18 સપ્ટેમ્બરે એટલે આવતીકાલે વર્ષનું બીજું અને અંતિમ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. એના થોડા સમય બાદ શુક્ર તુલા રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષની માનીએ તો ચંદ્રગ્રહણ બાદ શુક્રદેવનું આ રાશિ પરિવર્તન એક શુભ અને ખાસ માનવામાં આવે છે. શુક્રના તુલા રાશિમાં સવારે 8:30 પ્રવેશ કરશે. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના છાયામાં શુક્રના ગોચરથી કઈ રાશિઓને ફાયદો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના છાયામાં શુક્ર કરશે પોતાની રાશિમાં પ્રવેશ, આ ચાર રાશિઓની લાગશે લોટરી. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે શુક્ર ચોથા ભાવમાં ગોચર કરી રહ્યો છે. આ સમય દરમિયાન ઘરની સમસ્યાઓનો અંત આવશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નવી યોજનાઓ બનાવશો. ભાગ્ય તેમના પક્ષે રહેશે. વ્યક્તિત્વમાં સુધારો થશે. ધન કમાવવાના નવા રસ્તાઓ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સમયગાળા દરમિયાન લગ્નજીવન અદ્ભુત રહેશે. નવી તકો મળશે. વિદેશ પ્રવાસની તકો છે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. કર્ક રાશિમાં શુક્રનો પ્રવેશ આ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી છે. સમાજમાં ખોવાઈ ગયેલું માન પાછું મેળવી શકશો. નોકરી ધંધાના વ્યવસાયમાં પ્રમોશન અને લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તમે તમારા શબ્દો દ્વારા ઘણી બધી બાબતો પ્રાપ્ત કરી શકશો. શુક્ર તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ સંક્રમણ તમારી રાશિની નીચલી અને લાભની સ્થિતિમાં થવાનું છે. તેથી આ સમયગાળા દરમિયાન તમે તમારી આવકમાં જબરદસ્ત વધારો જોશો. વેપાર અને નોકરી બંનેમાં લાભની તકો મળશે અને તમને નવા સ્ત્રોત પણ મળશે. આવકના પ્રમાણમાં તમે પૈસા બચાવી શકશો અને સફળ થશો. જ્યારે આ સમયે તમને રોકાણથી ફાયદો થશે અને આવકના નવા સ્ત્રોત પણ બનશે. જ્યારે આ સમયે સંતાન સંબંધિત કેટલાક સારા સમાચાર પણ આવી શકે છે.
વિદેશ પ્રવાસનો યોગ બની રહ્યો છે. નોકરીની નવી તકો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા ઉમેદવારોને સફળતા મળશે. દાંપત્ય જીવન સુખી રહેશે. કરિયરમાં ઘણો ફાયદો થશે. લાંબા સમયથી અટકેલા કામ ફરી શરૂ થશે. તેની સાથે જીવનસાથી સાથે ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. તમે એકબીજા પ્રત્યેની પરસ્પર લાગણીઓ વિશે ખુલીને વાત કરશો અને તેનાથી તમે મુશ્કેલ પરિસ્થિતિઓને સરળતાથી પાર કરી શકશો. નંબર 2, તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે શુક્ર તમારી રાશિમાં જ ગોચર કરશે. પૈસા સંબંધિત સમસ્યાઓ આ સમયે સમાપ્ત થઈ શકે છે, તેમજ તમામ કાર્યોમાં પ્રગતિ થશે. પરંતુ સમજદારીપૂર્વક પૈસા ખર્ચો. આ રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. છઠ્ઠા ભાવમાં રાહુની હાજરી આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવી શકે છે. કરિયરમાં પણ ધનલાભના સંકેત છે. આ સાથે તમને તમારા કરિયર ક્ષેત્રમાં ઘણો ફાયદો થવાની સંભાવના છે. તમને ઘણી તકો મળી શકે છે. આનાથી તમને ઘણો ફાયદો થવાનો છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. આ સાથે જો તમે બેંક વગેરેમાંથી લોન લેવા માંગો છો તો તમે તેમાં પણ સફળતા મેળવી શકો છો. તમારે તમારી આવક વધારવાના પ્રયાસો ચાલુ રાખવા જોઈએ. આ ઉપરાંત તમારે નકામી વસ્તુઓ પર પૈસા ખર્ચવાનું અને બિનજરૂરી રીતે તમારો સમય બગાડવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન તમારી કોઈપણ ઈચ્છાઓ પૂર્ણ થશે. નંબર 3, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે શુક્ર ધન રાશિના લોકોના 11મા ઘરમાં ગોચર કરશે. નોકરીમાં લોકો સાથે સંબંધ મજબૂત રહેશે. આર્થિક લાભ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રોત્સાહનો અને સુવિધાઓ પ્રાપ્ત થશે. જ્યારે નવા પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. કરિયરની દૃષ્ટિએ પણ આ સમય સારો રહેશે. તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું તમને અનુકૂળ પરિણામ મળી શકે છે. ધન રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિઓ મળશે. શાળા કે કોલેજમાં તમારું સન્માન થઈ શકે છે. આ સમય દરમિયાન બિનજરૂરી ગૂંચવણો દૂર થશે અને તમે યોગ્ય નિર્ણયો લઈ શકશો. આ રાશિના જાતકોને વેપારનો લાભ પણ મળી શકે છે. તમે તમારા મંતવ્યો અન્ય લોકો સમક્ષ તાર્કિક રીતે રજૂ કરશો અને તમારા ખર્ચમાં પણ ઘટાડો થશે. તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામ આ સમયગાળા દરમિયાન પૂર્ણ થવાની સંભાવના છે.
નોકરી અને વ્યવસાયમાં તમને સારી સફળતા મળશે અને તમે તમારા કાર્યમાં એક અલગ સ્થાન પ્રાપ્ત કરશો. આ સમયગાળા દરમિયાન પરિવારની તમામ જરૂરિયાતો પૂર્ણ થશે અને ઘરેલું જીવનમાં શાંતિ અને સુમેળ રહેશે. જો તમે નવું ઘર ખરીદવા માંગો છો અથવા જૂના મકાનનું નિર્માણ કાર્ય શરૂ કરવા માંગો છો, તો આ સમયગાળો તમારા માટે સારો રહેશે. નંબર 4, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે લોકોના નવમા ઘરમાં શુક્રનું ગોચર થવા જઈ રહ્યું છે. સખત મહેનત કરશો, જેનાથી પદ અને પ્રતિષ્ઠા મળશે. નવો ધંધો શરૂ કરી શકો છો. બચત માટે પણ આ સમય સારો માનવામાં આવે છે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તમે જે પણ મહેનત કરી છે, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે વ્યવસાય કરનારા લોકોને તેમના વ્યવસાયમાં દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે. કુંભ રાશિના લોકો, આ વર્ષ તમને મિત્રોનો સહયોગ મળશે. તમને કામમાં પણ સફળતા મળશે. તમારા ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. તમને સન્માન મળવા લાગશે. આત્મવિશ્વાસ વધશે. નિર્ણય લેવાની ક્ષમતા વધશે. અટકેલા કામ પૂરા થશે. ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. લગ્નની તકો રહેશે. વૈવાહિક જીવનની સમસ્યાઓનો અંત આવશે. આવકના નવા સ્ત્રોત બનશે. જમીન, મકાન અને મિલકત સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. કોર્ટમાંથી કોઈને રાહત મળી શકે છે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા બધા અધૂરા આર્થિક કાર્યો શનિદેવની કૃપાથી પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિનો માહોલ રહેશે. તમને કોર્ટના મામલાઓમાં રાહત મળી શકે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.